મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ બ્લોગ લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગ. તો ગાઈઝ, અત્યારે જો મસ્ત મજાનું આપણે છે ને નાસ્તા પાણી કરી અને ઉઠી ગયા છીએ. તો ગાઈઝ, અત્યારે પહેલાં તો છે ને આપણે જે બધું ઘરનું કામ ને એવું બધું બાકી છે, તો કામ તો હમણાં આપણે કરી નાખીશું. અને હવે છે ને આપણે વાડીએ જવાનું છે. વાડીએ હવે આપણે તલ ખેરવાના હતા, એ ખેરાઈ ગયા છે. અને હવે છે ને વાડીએ જઈ અને આપણે છે ને તલ સાળવાના છે. તો ગાઈઝ, અત્યારે જો શું શું બધા કામ કરે છે. ભોલુભાઈ છે ને હું બ્લોગ બનાવું છું ને ઉતારું છું ને તો જોવે છે. અને મારા માસી છે એ વાસણ ધોવે છે. મારા મમ્મી આમ બહાર રોડ લઈ ગયા. એ બધા જો દોરીએ હુકાય છે ને મસ્ત મજાનો તડકો પણ નીકળી ગયો છે અત્યારે સવાર સવારમાં. અને સવારનું લોકેશન બતાવું હાલો બહારનું. તો આપણે ડેલી ખોલીને બહાર આવી ગયા છીએ અને મસ્ત મજાનો તડકો નીકળ્યો છે. તો જો આપણે સૂરજનારાયણના દર્શન કરી લઈએ. તો જો કેવો મસ્ત મજાનો તડકો અત્યારમાં નીકળી ગયો છે. અને આવડો દાંત ઉકેલશો એ બોલ. તો જો એ એવું કરે છે. અને આપણે સૂરજનારાયણના દર્શન કરી લીધા છે. અને હવે ગાઈસ છે ને આપણે જવાનું છે વાડીએ. તો આપણે વાડીએ અહીંથી જાઉં. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. અને હવે આપણે જઈશું ઘરે. તો હાલો ઘરે જઈ બધા ઘરનું. ફાઇનલી તો ગાઈઝ, આપણું ઘરનું બધું કામ થઈ ગયું છે અને હવે આપણે કપડાં ચેન્જ કરી અને જઈ વાડીએ. તો હાલો વાડીએ જઈને પાછા તમને મળી. આપણે તો અહીંયા રોડે આવી ગયા છીએ ને અહીંયા કેવું મસ્ત મજાનો ટાંકો બન્યો છે ને, તો ત્યાં જો કેવું મસ્ત રોડ ને એવું બધું ગોઠવણી કરી છે. અને આપણે જો સામે તલ ઝાડવા જવાનું છે. તો જો આ લોકેશન કેવું મસ્ત મજાનું છે, લીલું સમ. વરસાદ આવ્યો ને તો આવી રીતના થઈ ગયું છે, મસ્ત ખડ બધું લીલું લીલું ઉગી ગયું છે. અને મારા પપ્પા જો સામે શીતળામાનું મંદિર છે, શીતળામાનું મંદિર એ તમને બતાવવું. ને બસ આવે છે અત્યારે, બસ એ આવે છે રોડે. અને આપણે આવી રીતના પોટકા અને કોથળીને એવું આપણે ઓલું કરી નાખ્યું છે, બાંધીને અહીંયા ટ્રેક્ટરમાં લઈ લીધું છે. અને અહીંયા સાળવાના છે. જો આ ગૌસર છે. એટલે આપણે છે ને તલ સાળી લીધા છે. અને ભોલો તો સાળવા આવ્યો છે તલ, એ ખાલી એમ નામ સાળવા આવ્યો છે, એનાથી કાંઈ ન ઉપડે. જો તગારું મારી મમ્મી નાખે છે હમણાં, જો ખબર સાવણો એનો હાલત છે. પપ્પા નવા કારીગર તો સાવણા આ એમ ન હોય તો તલ ક્યાં જાય. તો હાલો ગાઈસ, હું જાઉં છું સાળવા, આનથી તો કઈ થાય નહીં, નાનો છે ને એટલે. હાલો ગાઈસ, હું હવે કામ કરે.
એ ભલો તાર ડોકી તો થાય. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગ. હવે છે ને થોડાક વધ્યા છે જો, તો એ પણ તમને બતાવું. આમાં છે જો આટલા બધા, હવે આટલા તલ છે. આને કે હક જ નથી વાંદરા જેવા. તો એટલા તલ બાકી છે ને આપણે એટલા સાયડા છે ને હવે છે ને સળાઈ ગયા છે. આ તલ આપણે એટલા સળાઈ ગયા છે નહીં, અને થોડાક સાળવાના બાકી છે. તો કઈ હવે છે ને આપણે પાણી પી લઈ અને આવું બધું થઈ ગયું છે. તો પણ હજુ બાકી છે. આવી ગયો છે તગારા વગર, તગારો લઈને વાળીએ. તો કઈ ચાલો હવે આપણે પાણી, અહીંયા મારા પપ્પાની તલ ભરે, તો આપણે થોડીક વાર મહેનત કરાવીએ. તલની કોથળી ભરીને કમ્પ્લીટ થઈ જાય કામ, પછી આપણે શું કરશું કામ હું નહીં પણ તમને બતાવી. ચાલો કન્ટિન્યુ બનાવી રહીશું બ્લોગમાં. બસ તો અડધી કોથળી અહીંયા ભરી છે ગાડામાં, અડધી કોથળીના બાસકા અહીંયા ભરીને મૂક્યા છે તલના, અને અડધી બાંધવાની બાકી છે. અડધી અહીં ભરાય. ભોલું રામ ટ્રેક્ટરમાં બેઠા એમ ને, હે મજા આવે. વાગી ગયા છે 11. તો જો આમાં તલ છે.
હાલો ટ્રેક્ટર રાખવા.
હા આવડે તને ટ્રેક્ટર રાખતા? આવડે એકદમ.
લાવો સારું.
ઓલો ભાઈને તો કઈ ચાલો હવે આપણે થોડુંક કામ.
તમે એકલા.
તો કઈ આપણે કોથળી ભરાઈ ગઈ છે તલની. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 16 કોથળી થઈ છે.
સાચી વાત, બધું ધ્યાનમાં એટલે હું લેતી આવી.
તો કઈ 16 કોથળી આપણે થઈ ગઈ કમ્પ્લીટ જો. અને આ બાંધવાનું છે હાલ. ફાઇનલી તો ગાઈઝ આપણે ઘરે આવી ગયા છે વાડીએથી. તલ સાળવાના હતા તો એ સાળીને એની કોથળી ભરીને કામ કમ્પ્લીટ કરીને આપણે ઘરે આવી ગયા છીએ. તો ગાઈઝ હવે છે ને આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો જો કાલે આપણે નાસ્તો લીધો છે, ફાફડા ને વાટકા ને એવું બધું, ધાણી ને એવું લીધું હતું, વેસાવા એવું હતું તો ત્યાં આપણે લીધું હતું, તો એનો આપણે નાસ્તો કરી લીધો છે ગાઈઝ. તો હવે સા પાણી બને છે, સા પાણી બની જાય પછી આપણે છે ને રસોઈ પાણી બનાવશું. રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ પણ તમને બતાવ. ફાઇનલી તો ગાઈઝ ચાલો જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો જમવામાં શું છે શું નહીં એ પણ તમને બતાવું. તો હાલો ગાઈઝ આપણે જમી લઈએ મસ્ત મજાનું. ભીંડાનું બનાવ્યું છે શાક અને છે રોટલી. તો બધાયના જો પીરહાઈ ગયા છે વાસણ ને એવું, તો આપણે હવે જમી લઈએ. હાલો ફાઇનલી તો ગાઈઝ આપણે જમી લીધું છે અત્યારે મસ્ત મજાનું. અને હવે છે ને ગાઈઝ જમીન તો લીધું છે, પણ હવે થોડીક વાર આપણે બેસીને આરામ કરીને એવું બધું કરી, તો પછી હમણાં 2 વાગશે ને એટલે આપણે પાછું વાડીએ જવાનું થશે. તો હાલો કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં.
આ એક મારા વ્લોગમાં બહુ આવ્યા કરે છે. કા ખાઈ લીધું તે?
મારે ના ભાઈ કરું છું.
આપણે જઈશું વાડીએ. હાલો, સા પાણી આપણે પી લીધા છે ને વાગી ગયા છે 3. તો અત્યારે આપણે હવે જઈશું વાડીએ. અને જો અહીંયા એક છોકરો જો અત્યારે બપોરે હુઈ ગયો છે. છોકરો અત્યારે છે ને બપોરે હુઈ ગયો છે, એક આંખેની બાડી થઈ ગઈ જો. તો હાલ વાડી આવવું હોય તો આવું જ નથી આવું ને? તડકો લાગે. ચાલો ગાઈસ, તલ ખેરવાના છે. મારી મમ્મીની જ તલ સાફ કરે છે. ખેરા હોય ને આપણે તો હવે આપણે આ લાઈન છે પછી આમાં હજી ખેરવાના બાકી જ છે. ચાલો, બધા પાણી પીવા બેસી ગયા છે અને આપણે ખાઈએ છીએ ચોકલેટ. સ્ટ્રોબેરીની મસ્તીની છે, ફ્રૂટ જેલી, ફ્રૂટી જેલી છે. તો હાલો ગાઈઝ, આપણે ચોકલેટ ખાઈ લઈએ ને તમારે ખાવી હોય તો હાલો. ને આપણે ચોકલેટ ખાવા હજી ખેરવાના બાકી છે, તો આપણું કામ એ ચાલુ જ છે. ગયા છીએ ને આપણે નાવાનું બાકી છે હજી. અને જો આ ટેમ્પો આવ્યો છે કે કાંકરી નાખો તો એ છે. ટેમ્પો આવેલ છે, કાંકરી ભરી છે. તો બાજુવાળા છે ને તો એને સ્લેબ ભરવાનું છે એટલા માટે. તો આપણે આ બંધ કરી દેવું પડશે, જાળિયું અહીંયા નાખવાની છે. આપણે બંધ કરી દઈએ. તો ગાઈસ, આપણે તો નાવાનું બાકી છે. કાંકરી ઠલવે છે ને બધી જો અહીંયા ધૂળ ઉડી ઉડીને આવી છે આપણા ઘરે. ધૂળ ઉડીને આવી જો અહીંયા બાજુમાં શેરી છે ને તો ત્યાંથી તો ધૂળ ઉડીને અહીંયા આવી અને મૂકી દીધો છે આપણે સા. તો બટેટાને એવું બધું લઈ લીધું છે આપણે બકાલામાં. અને આપણે નાસ્તો પણ કર્યો ભૂંગળાનો અને કાશી માંડવી. અને સા બની ગયો, સા પાકે છે. તો હાલો ગાઈઝ, આપણે સા પી લઈએ. સા પાણી પી, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ અને પાછો તમને મળી અને રસોઈ પાણીમાં શું બનશે શું નહીં પણ તમને બતાવીશ. આપણે જો નાહી ધોઈને રસોઈ પાણી બનાવી નાખ્યા હતા. તો ગાઈઝ, હવે છે ને આપણે જમવાનો સમય થઈ ગયો. તો જમવામાં શું છે શું નહીં તમને. તો ગાઈઝ, બટેટાનું શાક બનાવ્યું છે આપણે અને રોટલી છે. તો હાલો આપણે જમી લઈએ. બધા બેસી ગયા જમવા. જો બધાના વાસણ પી લીધો ગાઈઝ, આપણે અત્યારે જમી લીધું છે. વાસણ એ આપણા ધોઈ નાખ્યા છે આપણે. અને હવે છે ને ગાઈઝ, અહીંયા આપણે જો બેઠા છીએ. તો ગાઈઝ, હવે અહીંયા બ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ.